કાશ્મીરના ગટ ગણાતા અનંતનાગ જિલ્લામાંથી ઝડપી પાડ્યો સુરત એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ ગુજરાતના સુરતની એસઓજી પોલીસે કુખ્યાત ગણાતા કાશ્મીરના અનંતનાગમાંથી આરોપીને ઘરમાંથી પકડી પાડ્યો છે છેલ્લા ઓગણીસ વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસ્તા ફરતા કુખ્યાત ડ્રગ માફિયાને સુરત એસઓજી પોલીસની ટીમે મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત આતંકવાદના ગટ ગણાતા અનંતનાગ જિલ્લાના અંતરિયાત ખીણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે પકડાયેલા આરોપી ભારતભરમાં ચરસની સપ્લાય કરતો હતો વર્ષ બે હજાર છમાં દિલ્હી એનસીબી અને સુરત ક્રાઇમ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરથી ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત ત્રણ આરોપીઓને દસ પોઈન્ટ બસો પચાસ કેજી હાઈ પ્યોરિટી ચરસના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા જેની કિંમત દસ લાખ પચીસ હજાર હતી પોલીસે સુરત રેલવે સ્ટેશન પાસે આવેલી બિસ્મિલ્લા હોટેલ સામેથી આરોપીઓને પકડી પાડ્યા હતા આ ગુનામાં જે સમયે પોલીસે કુલ સાત આરોપીઓને ઝડપી પાડીને કોર્ટમાં રજૂ કર્યા હતા જ્યાં આરોપીઓને દસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી હતી અને એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો હાઈ પ્યોરિટી ચરસનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય આરોપી જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગટ ગણાતા અનંતનાગ જિલ્લાનો રહેવાસી પ્રવાસી હતો અને જે તે સમયે પોલીસ તેને શોધવા જમ્મુ કાશ્મીર ગઈ હતી પરંતુ આ ત્યાં આતંકવાદી હુમલાના ભય અને ભૌગોલિક પરિસ્થિતિ અજાણ હોવાથી આરોપી પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો અને અત્યાર સુધી તે ફરાર હતો બે હજાર છની અંદર એક ચરસનો મૈદરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો દસ લાખ ને પચીસ હજારનો જે તે વખતે મુદ્દામાલ હતો એમ એની અંદર એક નાસ્તો પડતો જે આરોપી છે નિસાર અહેમદ દાર કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ છેલ્લા ઓગણીસ વર્ષથી એ વોન્ટેડ હતો તો અમારા એસઓજીની ટીમને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને એ મળી શકે એમ છે એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય અને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલી ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચ માર્યા કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા એ બીજબહેરાના છે અને બીજબહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે એકદમ એને કહેવાય કે ખૂબ જ દિલધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી

અમારી ટીમને હમણાં જ એની માહિતી મળી કે આ એક આરોપી અહીંયા ઓગણીસ વર્ષથી વોન્ટેડ છે અને માનનીય આપણા ડીજી સાહેબે તથા માનનીય સીપી સાહેબે પણ એક ડ્રાઈવ આપેલી છે કે જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ વર્ષોથી જે વોન્ટેડ છે એને પકડવાની પણ અભિયાન ચાલુ છે એના અંતર્ગત આને પકડવામાં આવેલ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છે ઠામ માનવ ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવપ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે